અબડાસા તાલુકામાં ગઈકાલે પડેલ અનરાધાર વરસાદના કારણે સાંધણ ગામે નદી બે કાંઠે વહેતી હતી. આ નદીમાં અનેક પશુઓ તણાઈ જતાનો વિડીયો વાયરલ થયો છે. સાથોસાથ પિંગલેશ્વર ખાતે પણ જે નદીઓ મળે છે તેનો પણ વિડીયો વાયરલ થયો હતો. પરિસ્થિતિ ઘણું બેકાબૂ બની હતી. અબડાસાથી અમારા પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસા તાલુકામાં ગઈકાલે અનરાધાર વરસાદ પડ્યો હતો. વરસાદના કારણે અબડાસા તાલુકાના સાંધણમાં 10 જેટલી ગાયો ધસમસતા પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ હતી. સાંધણ પાસે આવેલ નદીના પ્રવાહમાં ગાયો તણાઈ જતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે નદીમાં પાણીનું પૂર આવ્યું હતું, જેમાં ગાયો તણાઈ ગઈ હોવાનો વિડીયો વાયરલ થયો છે. બીજો વિડીયો એ હતો કે નાયરા નદી પિંગલેશ્વર પાસે દરિયામાં ભેગી થાય છે, જેનો વિડીયો પણ વાયરલ થયો હતો. આ નાયરા નદી ભાચુંડા, સાંધવ અને કોઠારા થઈ અને પિંગલેશ્વરના દરિયામાં મળે છે, જેનું પણ અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું હતું.
ના મેં જુંડ્યું નહીં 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 મેં. Oh, ucin, ucin. Ini nanti.